તંત્ર દ્વારા દરગાહને દબાણના નામે તોડવાના પ્રયાસ અંગે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ સૈયદ યુસુફ શાહ. હમણાં જે આપણે કચ્છની અંદર જે દરગાહોને દબાણનું નામ આપી અને તોડવાનું જે પ્રયાસ થઈ રહ્યો છે તંત્ર દ્વારા, એના માટે આજે કોંગ્રેસ લઘુમતી ડિપાર્ટમેન્ટે અરજી અરજી આપી છે કલેક્ટર સાહેબને. પણ જો દબાણની વાત કરીએ તો અબડાસા તાલુકાની અંદર પણ રોડાસર અને ફુલાઈમાં અહીંયા દરગાહોને નોટિસ પાઠવવામાં આવી છે મામલેદાર દ્વારા. તો આજથી સાત મહિના પહેલાં મેં પણ દબાણની નોટિસ મામલેદારને આપી છે. જો એમને દબાણ નડતો હોય તો હકીકતમાં મેં આજથી છ મહિના પહેલાં મામલેદારને નોટિસ આપી છે, એની ટુ કોપી મારા પાસે છે પણ, અને મામલેદાર પાસે આપણે મામલેદાર સાહેબ પાસે રજૂ પણ કરશું કે તમે સાત મહિનામાં આ દબાણ ના હટાવ્યો અને તમે આજ ખાલી દરગાહોને દબાણ નાડ્યો. એટલે મારો કહેવાનું એ છે કે તંત્રને ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજથી જ વાંધો છે, બીજા કોઈનાથી વાંધો નથી. એટલે મહેરબાની કરી અને જો દબાણ હટાવવું હોય તો કચ્છની દરેક ગામમાં, દરેક શહેરમાં દબાણ છે, તો તમે પહેલો એ દબાણ દૂર કરો જે નડતો હોય. તમને દરગાહો ક્યાં નડે છે અને દરગાહનો એવો કયો દબાણ છે? આપણે કોઈના વિરુદ્ધ નથી, પણ ખાલી દરગાહને જ ટાર્ગેટ કરવું અને મુસ્લિમ સમાજને જ ટાર્ગેટ કરવું એ યોગ્ય નથી. તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે ભાઈ જે એકતરફી માહોલ છે એ નવો જોઈએ. તમને દબાણ હટાવવું છે તો ઘણા ગામોની અંદર દબાણ છે, ગૌચર કંઈક ગૌચર ઉપર દબાણ છે, કંઈક એવા ગામડા છે એની અંદર દબાણ છે, સિટીની અંદર દબાણ છે, તો પહેલો તંત્ર એ દબાણને દૂર કરે અને પછી દરગાહો દરગાહો આગળ આવે. જો આવી રીતે તંત્ર અમારી વાત નહીં માને તો આ આવતા સમયમાં અમે પણ ગાંધ્યા ચિંધે માગે જઈશું.
આજરોજ અમે કચ્છ જિલ્લા કોંગ્રેસ લઘુમતી ડિપાર્ટમેન્ટ વતી કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે અને જે કચ્છની અંદર તંત્ર દ્વારા શાંતિ દોડાય છે, એકતરફી કાર્યવાહી જે કરવામાં આવે છે, જે દરગાહો ઉપર નોટિસો ફાળવામાં આવી છે, લગભગ એંસીથી ચોર્યાસી દરગાહો છે જેને નોટિસો મળી છે અને તંત્ર જે એકતરફી કામગીરી કરી રહ્યો છે એને અમે સખ્ત સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આ એક નિંદનીય કાર્ય છે તંત્ર તરફથી. કેમ કે જે અત્યારે કોમર્શિયલ દબાણો અને બીજા પણ દબાણો ઘણા છે કચ્છની અંદર, સમજી લેશો કે આપણે હજારો તંત્ર દબાણો કરવામાં આવ્યા છે, તે છતાંય તંત્ર એની સામે કોઈ પણ પ્રકારનો કાર્યવાહી કરતી નથી અને એકતરફી મુસ્લિમ સમાજના જે ધર્મ સ્થળો છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે છે. તો અમે આજે કચ્છ જિલ્લાની અંદર જે અમારા મુસ્લિમ સમાજ સાથે હિન્દુ સમાજના પણ ઘણા લોકો, શીખ સમાજના પણ આવ્યા છે, જેવી રીતે કે અમારા કચ્છ કામ આપણે કામદાર કોંગ્રેસના પ્રદેશના પ્રમુખ ભરતભાઈ સોલંકી, ભુજની અંદર રામદેવસિંહ જાડેજા, લાખાજી સોઢા અને ગાંધીધામથી બીજા ધનરાજસિંહ ખાલસા એવા અનેક લોકો સાથે આજે જોડાઈને અમે કચ્છ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે કે આ કામગીરી જલ્દથી જલ્દ બંધ કરવામાં આવે અને જો કાર્યવાહી કરવી હોય તો બધી બાજુ કાર્યવાહી કરો અને બધાને સાથે વિશ્વાસમાં રાખીને બધા તરફી કાર્યવાહી કરો. આપ તંત્ર તરફથી જે અમને આજે જવાબ મળવામાં આવ્યો છે અધિકારી તરફથી કે ભાઈ, અમે આના ઉપર આપની રજૂઆત ઉપર સુધી પહોંચાડશું અને એના ઉપર જે બનશે અમારા વતી એ અમે કરશું. અત્યાર સુધીમાં જે આપ જુઓ છો કે રોજે રોજ ક્યાંક ને ક્યાંક જે કોસ્ટલ વિસ્તારો છે અને સાથે ભુજની અંદર પણ, ભુજ શહેરની અંદર પણ નોટિસો આપવામાં આવી છે. તો પહેલાં તો અમારે તંત્ર પાસે એ છે કે આ બધી વસ્તુ કાર્યવાહી રોકવામાં આવે અને અમે મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરશું એના ઉપર, અને આજે આવેદનપત્ર માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે આ વસ્તુ જેમ બને તેમ કાર્યવાહી રોકવામાં આવે.
આજે જે દરગાહો ઉપર જે બુલડોઝર ચલાવવામાં આવે છે, ખરેખર ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર દામોદરદાસ મોદીને શરમ આવી જોઈએ. આ યુપી નથી, આ ગુજરાત છે અને આ ગુજરાતમાંથી તમે નીકળીને આ દિલ્હીમાં બેઠા છો, શરમ આવી જોઈએ જરાક. અને મંદિરો તે મસ્જિદોનો વિરોધમાં તમે રોટલા નાખે તો તમારા ત્યાં હાઈ લાજ છે ને, તો નરેન્દ્ર મોદી તમારા ઓલાદ તો છે નહીં, પણ બીજાની ઓલાદ છે ને, એ રોટલા ખાતા નહીં રહે. આ કુદરતની હાય છે, તો એ જગ્યા છે, મહાપુરુષો છે, એની સમાધિ છે. જેમ કે હિંદરાજીઓની પણ સમાધિ હોય, તે પીર ફકીરોની પણ સમાધિ હોય, એ જગ્યા ઉપર આપણે કોઈને હાથ ના લગાવવો જોઈએ. દબાણની જે વાત કરે છે, તો દબાણ તો કચ્છમાં પૂરેપૂરું દબાણ જ છે. એ દબાણ તમારામાં તેવર હોય એ દબાણ હટાવો, એમાં તમારી આવક બંધ થશે. એ તમારે દબાણ નથી હટાવવું એટલે આજે તમે મસ્જિદોને લઈને આ પગલાં ઉપાડો છો, આ યોગ્ય નથી. થોડુંક શરમ નામની વસ્તુ હોય તો આ ત્યારે બંધ થવું જોઈએ. આજે ગુજરાતમાં પીરને પણ, રામને પણ પીર કહેવામાં આવે, જેમ કે રામદેવ પીર. આજે ઘણા પીરો છે એવા છે જેને આપણે હિન્દુ ધર્મને પણ પૂજે છે, જેમ કે મેત્રન દાદાના ભાઈ પણ પીરાઈમાં પૂજ્યા છે. એટલે આ પીરાઈ પૂજવી તે ધર્મ પૂજવો એ એ જ નદીના કિનારા છે, પણ સમુદ્ર એક જ છે. આપણે બધા એ જ જગ્યાએ જ્યાં આવ્યા છીએ ને એ જગ્યાએ જવાનું છે. આપણે આમાં ધર્મને સાથે લઈ અને સનાતન ધર્મનો જે આપણે નારો લગાવ્યો છે, તો આ ગુજરાતમાં તે કચ્છમાં એકતાનું પ્રતીક હિન્દુ અને મુસ્લિમનું છે. ભાઈને રાખડી મુસ્લિમ સમાજની દીકરી બાંધે છે ને મુસ્લિમ સમાજને રાખડી ભાઈની પણ બાંધે છે. એટલે આપણે આ બધું એકતાને તોડવાના આ પ્રયત્ન થઈ રહ્યા છે, ખરેખર આ યોગ્ય નથી. આજે મુસ્લિમ દીકરીઓને અત્યાચાર થતા ને ત્યારે હિન્દુઓના દીકરાઓએ, રાજપૂતોએ કેટલા બલિદાન આપ્યું છે એ વિચાર કરો. આ દેશમાં આપણા કચ્છમાં વિચાર કરવો જોઈએ, આ અન્યાય ના થવો જોઈએ.
ચોક્કસ આજે જિલ્લા કલેક્ટર સાહેબને મળી કરીને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ વતી પણ અમે રજૂઆત કરવામાં આવી હતી કે માત્ર એક બે દિવસની નોટિસ આપી કરીને કોઈ એક જાતિ ધર્મને જોઈ કરીને માત્ર ને માત્ર કચ્છમાં જે જે જગ્યાએ મસ્જિદો છે, અને એ જ જગ્યાને ટાર્ગેટ કરી અને જેને તોડી નાખવાનું જે કારસ્તાન કરી રહ્યા છે, ખરેખર આ જોતાં એમ લાગે છે કે કચ્છની કોમી એકતા સમગ્ર દેશમાં વખણાય છે, ત્યારે આ કોમી એકતાને તોડવાનો અહીંયાના સ્થાનિક વહીવટી તંત્રનો એક મોટો કારસ્તાન છે. ઉપર લોકસભાની ચૂંટણી છે, ક્યાંક ક્યાંક ને ક્યાંક પ્રાંત અધિકારીને, ક્યાંક ને ક્યાંક મામલતદારને સરકારમાં સારું લગાડવા માટે કોઈ એક જાતિને ટાર્ગેટ કરીને એમની જે દરગાહો તોડવામાં આવે છે, મસ્જિદો તોડવામાં આવે છે, ખરેખર એને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ વતી અમને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. મહેરબાની કરી અને આવા જે તૂત તમે કરી રહ્યા છો તો જિલ્લા વહીવટી તંત્રને પણ અમે ખાસ કરીને કહીએ છીએ કે હવે પછી કોઈ પણ જાતની આ રીતે વગર કોઈને કીધે નોટિસ આપવી હોય તો કમસે કમ પંદરથી વીસ દિવસનો સમયગાળો આપવામાં આવે અને એ ખરેખર મસ્જિદ છે કે કોઈ દરગાહ છે તો એ મુસ્લિમ સમાજના રેકોર્ડમાં ક્યાંક નોંધેલ છે કે નથી એની ખરી તપાસ કરી અને પછી જ એને કોઈ પણ જાતનો જ ગેરકાયદેસર બાંધકામ હોય તો એને દૂર કરવામાં આવે. કારણ કે ભુજમાં આપણે જોઈએ છીએ કે સારી સારી અને કરોડો રૂપિયાની જે જમીનો છે એના ઉપર અહીંયા કને સ્થાનિક લોકો કે જે એક પાર્ટી સાથે જોડાયેલ છે એ લોકો પણ અહીંયા કને ટાર્ગેટ કરી અને એના ઉપર દબાણ કરી રહ્યા છે, તો જિલ્લાના વહીવટીતંત્રને એ ક્યાં દબાણ દેખાતું નથી? આપણે પૂર્વ પશ્ચિમ પૂર્વ કચ્છની વાત કરીએ તો ત્યાં કને લગભગ હજારો એકડમાં ત્યાં કને રણ ઉપર જે જે ઘુડખર અભયારણ્ય છે એને પણ આખો નેસ્તે નાબૂદ કરવામાં આવ્યો છે અને ત્યાં કને ખોટા ગેરકાયદેસર જે મીઠાના કારખાના ઊભા કરવામાં આવ્યા છે, તો એ આ લોકોને નથી દેખાતો. માત્ર ને માત્ર કોઈ એક જાતિ ધર્મ જોઈને, લિંગ જોઈ કરીને એ લોકોને તમે ટાર્ગેટ જે કરી રહ્યા છો એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ વખોડીએ છીએ. અને આવા બનાવો આ કચ્છની કોમી એકતા ફરી પાછી ન તૂટે એના માટે અમે જિલ્લા કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરવા માટે ગયા હતા.
ગુરુકૃપા ડેકોરેશન દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.